મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે મહાદાનનું વિશેષ મહત્ત્વ હોય છે. ધાર્મિક શાસ્ત્રોક્ત રીતે દાનનો મહિમા આ દિવસે વર્ણવેલો છે. સૂર્ય ઉત્તર દિશા તરફ પ્રયાણ કરે છે. એ દિવસે દાન માટે વધુમાં વધુ મહત્તમ શુભ યોગો હોય છે. માનવ સેવા, ગૌ સેવા વગેરે, બ્રાહ્મણોની સેવા વગેરેનું ખૂબ મહત્ત્વ રહેલું છે. વિશેષ કરીને ગાયોની સેવા માટે આ દિવસ ઉજવાય છે. વિશેષ રીતે ગૌ માતાને ઘાસ દાણ ખવડાવીને, તન, મન અને ધનની સેવા કરીને સેવા કરવાનો લોકોમાં અનેરો ઉત્સાહ હોય છે. અત્યારે દાહોદ શહેરમાં અલગ અલગ ગૌશાળાઓના, વિવિધ ગૌશાળાઓના 25થી 30 સ્ટોલ અલગ અલગ દાન માટે એકત્રિત કરવા માટે લાગેલા છે અને સૌ લોકો ઉત્સાહથી એમાં બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે અંધારામાંથી જ લોકો પોતાના વહેલી સવારે ઉઠીને પોતપોતાનું દાન નોંધાવવા માટે ઉત્સાહથી ઘરમાંથી નીકળે છે અને સૌ પોતાનો ફાળો નોંધાવે છે.
આપનું નામ?
નિશાંત દેસાઈ, શ્રી વિઠ્ઠલેશ ગૌશાળા, નાથદ્વારા.